Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો બધાને રજા છે, રૂહીને રજા છે, ચંદ્રકાંતને રજા છે અને મારી રજા છે, એટલે આજે તો મસ્ત શાંતિથી ઉઠી છું. અને આજે તો રૂહી મારાથી પહેલાં ઉઠી ગઈ છે. મેડમ મસ્ત ધમાચકડી મચાવે છે આખા ઘરમાં.
ચાલ માથા આગ બંધ કરો, આગ બંધ કર, આગ કરો.
Wow, thank you.
બીજો को भी लेके जाना है डॉक्टर પાછે.
डॉक्टर પાસે लेके जाना है?
हाँ.
ठीक है, जाओ.
बस अब रखता हूँ वो अभी मैं छूता हूँ तो अभी मैं आता हूँ। वो आ लिया, इधर आ गया तो।
ठीक है.
आ गया.
મેડમને નાવા જવું નથી અને મસ્તી ચડી છે બરાબર. કપડાં કાઢીને ભૂત બની છે, ડેડીને બીવડાવે છે.
કોણ?
ક્યાં ગયા ડેડી? ક્યાં ગયા?
गया.
ઠોકાઈ ગયે ભૂત આયા વાળી.
ભૂત તો બધું પાડી જાય.
એ ઠોકાય દોડની. તો ગાઈસ, વાગી ગયા છે સાંજના 4. હા, સાચું સાંભળ્યું, વાગી ગયા છે સાંજના 4. આજે તો આખો દિવસ મસ્ત સૂયા કર્યો. જ્યારે રજા હોય ને ત્યારે એવું જ થાય છે, સુવામાં જ આખો દિવસ પતી જાય છે. તો હવે ત્રણેયને ભૂખ લાગેલી છે એટલે હવે મકાઈ શેકવા મૂકી છે.
મકાઈ ખાઈને મેડમ નીકળી પડ્યા છે આજે તો બહાર રમવા માટે. ઘણા દિવસ પછી મેડમ બહાર રમી રહી છે. ઉપર નહીં, ભીનું થવાય, નીચે કરો. વન લખો, વન.
વન.
વન લખ, વન.
મને આવડે, શું લખા?
હા, તો તું લખ, ફૂલ દોરો, ફૂલ.
ફૂલ.
તો આટલા દિવસથી બરાબર વરસાદ હતો એટલે બહાર રમતી નહીં હતી. હમણાં થોડા દિવસથી ખુલ્લું છે એટલે આજે મેડમ બહાર રમવા નીકળ્યા છે. ચાલો, ત્યારે રૂહી મેડમ તો રમી રહી છે, હું કરવા બેસી ગઈ છું સવારની તૈયારી, કેમ કે કાલે તો ચાલુ છે અને ટિફિન બનાવવાનું છે, નાસ્તો બનાવવાનો છે. તો હમણાંથી જ થોડી થોડી તૈયારી કરીશ તો સવારે પછી ટાઈમે બધું થશે. કાલે બની છે ભીંડાનું શાક, આપણી રૂહીનું ફેવરેટ. જો આ ઘરેથી હું દેશી ભીંડા લઈ આવેલી હતી, દીદીના ઘરે રોપ્યા છે. જો આ પ્રકારના છે, અગર કોઈ નહીં જોયા હોય, જો કેટલા મોટા મોટા, જાડા જાડા, કેટલા મસ્ત. અને આ એકદમ મસ્ત લાગે છે પેલા ભીંડા કરતાં પણ. અને આ જો મેં સમારી કાઢ્યા છે ને મસ્ત મોટા મોટા છે, તો હમણાં મૂકી દઉં ફ્રીજમાં, પછી કાલે એને વઘારી જ દેવાનું, એટલે આપણું અડધું કામ હમણાં જ ખતમ થઈ ગયું. ચાલો, આ તારી ટી શર્ટ કયા કલરની?
પિંક.
યસ. અને આ બલૂન?
પિંક.
નો, પિંક તો ટી શર્ટ. બલૂન કયા કલરની?
ખબર નહીં.
ગ્રીન. પછી આ તારા હેર કયા કલરના?
રેડ.
નો.
બ્લેક.
બ્લેક. પછી ટીથ કયા કલરના ટીથ?
ખબર નહીં. Black.
White, very good. Balloon, balloon, balloon કયા કલરનું?
Red.
No.
Pink.
Green.
Green.
Pink તો આ કલર દીકરા, તારી ટી શર્ટ છે ને, આ પિંક કલર.
આ?
હમ.
આ?
એ ખબર નહીં.
ખબર, ખબર.
નહીં ખબર, નહીં ખબર.
ખબર.
નહીં ખબર.
ખબર.
નહીં, નહીં.
ખબર. ખબર.
ચલો, હવે સુઈ જઈએ.
હા.
પછી કાલે સ્કૂલે જવાનું છે ને?
હા.
ચાલો, સુઈ.
પહેરીને
કાલે તો નવા કપડાં પહેરવાના. કાલે તો તમને કાલે છે ને સ્કૂલમાં ગરબા રમાડવાના છે. રૂહી, રમજે. હા, સ્કૂલમાં ગરબા.
માસી તાતા નોની છે, નોની નોની છે.
હા.
નોની છે.
તો કાલે તને ગરબા રમાડશે ને, તો રમજે, હા ને? સ્કૂલમાં ગરબા રમાડવાના તમને.
કેમ? હા, બધાને?
બધાને.
કેમ?
એટલે ટીચરે કીધું છે, નવા નવા કપડાં પહેરીને આવજો, મસ્ત રેડી થઈને જજે, હે ને? ચાલ, હવે સુઈ જઈએ આપણે.
હા, ડબ્બો બંધ સુઈ જઈએ.
બલૂન નહીં, બલૂન મૂકી દો, એ કાલે રમવાનું હવે.
નહીં, આ તો મેં અંદર.
ના, અંદર રમવાનું નહીં, અંદર તો સુઈ જવાનું હવે.
કેમ? તમે તો સારી
આવું. હું એડિટ કરવા બેસેલી જ હતી અને આ જો હાથ ઉપર એટલો મોટો મચ્છર ક્યારનો બેસેલો છે ને, અને ખબર નહીં કરતો જ નહીં, ખાલી બેસી રહેલું છે. આ લાગે આજે બરાબર ડિનર કરીને આવ્યું છે, એટલે આજે એને ભૂખ નથી લાગી. કેટલું મોટું છે! અરે, ઉડી ગયું. ઓકે ગાઈસ, ડિનર થઈ ગયું છે. રૂહી મેડમ પણ આપણા મસ્ત સૂઈ ગયા છે. એડિટિંગ પણ ખતમ થઈ ગયું છે. તો ચાલો, વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. અને હવે તો 2 દિવસ મસ્ત નવરાત્રિ ચાલુ થવાની છે. Thanks God કે વરસાદ બંધ થઈ ગયો છે, 2 દિવસથી શાંત છે, તો કદાચ નવરાત્રિમાં મજા આવશે. બાકી તો જો વરસાદ આવ્યો તો બધાની મજા બગડવાની છે. એમ તો ભાઈઓને તો કંઈ વાંધો નથી આવવાનો, પણ બહેનોનું મેકઅપ બધું ધોવાઈ જશે. તો I hope Navratri બધાની સારી જાય, વરસાદ થોડા દિવસ, 9 દિવસ અટકી જાય એવી માતાજીને પ્રાર્થના. તો ચાલો, બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો જલ્દીથી વિચારવાનું શું, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ઓકે ગાઈસ, કાલે મળ્યા. બાય બાય.